જય માતાજી મિત્રો, તો રણુજા સંઘ સાથે આપણે જઈ રહ્યા છીએ. એમાં છે આજે આપણો નવમો દિવસ, તો આપણો સંઘ ચાલતો જઈ રહ્યો છે. હવે અમારે ચોપન લોકો છે અને અમારી સાથે ટ્રેક્ટર છીએ અને ટ્રેક્ટરની અંદર અમે છીએ સેવામાં સો લોકો. તમે જોઈ શકો છો અહીંયા સવારનો નાસ્તો બનાવવાનો ચાલુ છે. સવારના નાસ્તામાં આજે વઘારેલી ખીચડી બનાવી છે, તો અત્યારે ખીચડી બાફવાનું ચાલુ છે અહીંયા. અને ચા નાસ્તો તો કરીને જ નીકળ્યા હતા. આજે તો બધા બહુ વહેલા નીકળી ગયા હતા, બાર વાગે જ જાગી ગયા હતા અને સાડા બારે ત્યાંથી નીકળી ગયા હતા. તેથી બધા અહીંયા જોઈ શકો છો તમે, વહેલા નીકળ્યા તો કંઈ ફાયદો ના થયો. અહીંયા બધા આરામ પર જ આવી ગયા પાછા, કારણ કે વહેલા નીકળ્યા હતા એટલે બધા ઊંઘ પૂરી નથી થઈ. લગભગ એક દોઢ કલાક જ ઊંઘ્યા હતા. હું તો એ લોકો નીકળ્યા ત્યારે ઊંઘ્યો બી નતો, એડિટિંગ ચાલતું હતું મારે તો. એ લોકો નીકળ્યા પછી ઊંઘ્યો અને હું અત્યારે જાગ્યો છું. તો આખું બળ હજુ સુધી, કારણ કે ઊંઘ પૂરી નહીં થઈ, એક કલાકની જ ઊંઘ મળી અને કંઈ આ રીતે ચાલવામાં કંઈ ફાયદો થતો નથી, જેથી રેગ્યુલરમાં જે રીતે ચાલતા એ રીતે જ ચાલવું પડશે. તમે જોઈ શકો છો આ રહ્યું અમારું બોર્ડ, સરકારી શેઠ રામાધણી યાત્રા. અને અહીંયા આપણો નાસ્તો. તો મિત્રો, અમે જતા હતા રસ્તામાં અમને એક ભાઈ મળી ગયા. અમારે પાણી ઓછું હતું તો અમને એમને પાંચ ડોલ પાણી આપ્યું વીસ વીસ લીટરની. તમે જોઈ શકો છો અમારું ટાંકું અડધા ઉપર થઈ ગયું. આપણો ગુજરાતી ભાઈ છે, ડીસા સાઈડના છે, તો એમને અમને પાણી આપ્યું, કારણ કે અમારે જે બહુ ઓછું હતું તો એમને પાણી આપી. જો અમને આપણી આપણી ડોલ વીસ વીસ લીટરની પાંચ આપી દીધી છે. તો ચલો, એટલું પાણી તો અત્યારે અમારી જોડે બહુ થઈ ગયું. તો મિત્રો, આપણે સાડા આઠે કેસુમલા જે આગળ આપણો સેવા કેમ્પ છે ત્યાં આગળ પહોંચી ગયા છે અને અહીંયા આપણે હવે જમવાનું બનાવવાનું છે. તો આજનું જમવાનું પ્લાનિંગ દાળ ઢોકળીનું છે, તો જોઈએ કેવી બને છે અને બનાવીએ પછી. આપણે જુઓ,
જય babari.
એ લોકો પણ ચાલતા જાય છે. એ લોકો રાત્રિ રોકાણ અહીંયા કરેલું, તો અમે અહીંયા બપોરો કરવાના છીએ. તો મિત્રો, આપણે એ પહોંચી ગયા છીએ. સામાન બધો થોડો ગંધાતો થઈ ગયો તો સાફ સફાઈ કરવાનો છે અને અત્યારે રોધવાનું ચાલુ છે. તો સાફ સફાઈ પણ ચાલુ થઈ ગઈ, સામાન બધું નીકાળવાનું ચાલુ છે. નામ મિત્રો, આપણે જે કેમ્પમાં રોકાયા છે કેમ્પની બહાર જ એક જૂનો કૂવો પણ આવેલો છે. તમે જોઈ શકો છો અહીંયાથી કૂવાનું બધું સેટઅપ અહીંયા એમને એમ જ છે. કૂવો તો અત્યારે યુઝમાં લેવાતો નથી, પણ બધું એવું ને એવું જ છે. જો જે પ્રમાણે પહેલાં પાણી ખેંચવામાં આવતું હતું, અહીંયાથી એની કુંડી ને બધું એમને એમ જ છે. કૂવાનું ઉપરથી ખાલી બંધ કરી દેવામાં આવ્યું છે, બાકી બધું સેટઅપ અહીંયા જ છે. ને અહીંયા મોટો વાળો, અહીંયા તમે જોઈ શકો છો પથ્થરથી બનાવેલું પાણીનું ટાંકું, એ પણ ખૂબ મોટું છે. તમે જોઈ શકો છો અહીંયા બહારનું વાતાવરણ કંઈક આ રીતે છે. દુકાન બહાર છે સારું. કેમ્પ હજી બરાબર ચાલુ થયો નહીં એટલે સાફ સફાઈ નહીં, પણ ચાલ આપણે સાફ સફાઈ કરી લીધી જેટલું આપણે જરૂર હતી એટલું. તો ચલો, બીજું બધું જેમ જેમ જોવા મળે એમ. અહીંયા એક ઘર મસ્ત માટીનું બનાવેલું જે આપણા કચ્છમાં બનાવેલા હોય, વિડીયોમાં આવતા હોય, પણ આપણે બીજાનું ઘર છે એટલે વીડિયો લેવાય નહીં. બાકી આપણે જોયું તો બહુ મસ્ત હતું. દૂરથી જોવું જોરદાર લાગે છે. આપણે શાંતિથી એપી વ્હાઈટ પટ્ટા મારીને જે બનાવે છે ને એ ટાઈપ મને ગૂગલમાંથી ફોટો મળશે તો હું મૂકી દઈશ. જો વીડિયો લેવાનો મોકો મળશે તો વીડિયો પણ લઈ લઈશ.
તો મિત્રો, વાગી ગયા છે અઢી કે ત્રણ અને બધા લોકો નીકળી ગયા ચાલવા વાળા. ખાલી બે જ જણા હશે, એ તો રોકેટની જેમ ચાલે, એમને કોઈ પ્રોબ્લેમ જ નહીં. એ તો હમણાં પહોંચી જશે. અને બાદશાહ પાણીનો જગ મૂકીને હવે નીકળવાની તૈયારીમાં જ છે. તમે જોઈ શકો છો, જગ મૂકી દીધો છે એમને. અને હવે આપણે પણ નીકળવાની તૈયારીમાં જ છે. બે ત્રણ લોકો નાવા ગયા છે, નહીં નાવા પછી આપણે નીકળીએ. તમે જોઈ શકો છો ટ્રેક્ટરનો વ્યૂ આગળથી કંઈક આવું આવે છે. આપણે ટ્રેક્ટરમાં બેસતા નહીં, કારણ કે ટ્રેક્ટર તો બહુ કૂદે, ગાડલા બાટલા છે નહીં. આપણે પાછળ ટોલામાં બેસી અહીંયા તો કે ડાયરેક્ટ જ લોખંડ જ આવે, ઓશિંગું મિલીને બેસવું પડે. પાછળ તો થોડું મૂકેલું હોય ગાડલા અને સીટ એ બધું, એટલે મજા આવે. બાકી આગળ બેસો, વ્યૂ સારો આવે એ વખત આવી જઈએ શોટ લેવા માટે. ઓલા દિવસે તો આપણે બોનેટ ઉપર બેસીને વીડિયો લીધો હતો, કારણ કે એ જગ્યાનું લોકેશન બહુ મસ્ત હતું એટલે વીડિયો સારો આવ્યો હતો. ત્યાંથી અહીંયાથી બેસીને લેતા તો આ બધું વચ્ચે આવી જતું, આમ તો મજા ના આવતી. તો એટલા માટે આપણે છે કે આગળ અહીંયા બેસી ગયા હતા, ત્યાંથી મસ્ત વ્યૂ આવ્યું હતું. તો ચલો હવે હવે અહીંયાથી નીકળીએ અને આગળ જઈને તમને બધાને બતાવીએ. તો નીકળીએ, ચલો મળીએ આગળ. થોડી ચા પાણી માટે બેઠા છીએ. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા બધા ચા પાણી કરે છે. અને અહીંયા અમે બોયડીના સાઈડે બેઠા છે, કારણ કે લીમડા ને એવું બધું અહીંયા જોવા જ નહીં મળતું. તમે જોઈ શકો છો અહીંયા બોયડી જ છે અને ઉપર બોયડી કાંટા છે થોડા થોડા. તો મિત્રો, આપણે તો બોરા શિયાળામાં હોય, અહીંયા ચોમાસામાં આવેલા જોવા મળશે. તમે જોઈ શકો આ રહ્યા કાચા છે અત્યારે તો, ઉપર બધા છે જુદી આવેલા છે. આપણે તો શિયાળામાં બોરા જોવા મળે, પણ અહીંયા ચોમાસામાં આવી ગયા તો કાચું આપણે ટેસ્ટ મારી લીધું. સ્વાદ તો નહીં પણ બોરા આવેલા. અત્યારે પીખોડાઈ જે મોટી પીખોડાઈ છે ત્યાં પહોંચ્યા છીએ અને અહીંયા કેમ્પ છે આપણા ધાનેરાવાળાનો, મામા બાપજી મિત્ર મંડળનો કેમ્પ છે અહીંયા. અને અહીંયા બહુ મોટો શેડ બનાવેલો હોય. અત્યારે હજી સુધી બીજી સેવા તો ચાલુ નથી થઈ, પણ અહીંયાથી કેમ્પ બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે પહોંચી ગયા છીએ પપ્પાને. તો મિત્રો તમે તો મિત્રો તમે શેડ જોઈ શકો છો કેટલો મોટો છે. અહીંયાથી હજાર માણસ આરામથી સુઈ રહે એટલો મોટો શેડ છે. અને સામે પણ છે નાનો એવો, જે આગળ સો દોઢસો માણસ સુઈ રહે એટલો. નહીં આપણે ટ્રેક્ટર લગાવી દીધું છે, સામાન થોડો ઘણો ઉતારી દીધો, બીજા શાકભાજી ના પછી ઉતારીએ. તો મિત્રો, આપણું જમવાનું બનાવવાનું ચાલુ છે અને અહીંયા તમે જોઈ શકો રોટલી બનાવવાનું ચાલુ અને શાક પણ ચાલુ છે. મિત્રો, આપણે જે કેમ્પમાં રોકાયા છે એ જગ્યાએ અત્યારે લગભગ આઠ સંઘ રોકાયેલા છે. તો હું તમને બતાવું. મિત્રો જોઈ શકો પ્રથમ આ પિકઅપ ઓલી અંધારામાં પિકઅપ પડીએ અને એક આ એક આ પિકઅપ પડી.
પછી એક આ ટ્રેક્ટર, પછી એક પાછળ આ પિકઅપ પડી જે આગળ નાખવાનું ચાલુ, અને એક પિકઅપ આ પડી. તો મિત્રો, ટોટલ પાંચ પિકઅપ અને ત્રણ ટ્રેક્ટર અહીંયા રોકાયેલા છે. તો ટોટલ આઠ સંઘ રોકાયેલા, લગભગ બસો ત્રણસો માણસો તો આરામથી છે અહીંયા. તમે જોઈ શકો છો, અહીંયા રોટલી બનાવવાનું ચાલુ છે.
ખાલી રોટલી તો આપણે કરવાની.
આ જો અમારા નાગજીભાઈ, સ્પેશિયલ રોટલી કારીગર. આ જો સ્પેશિયલ રોટલી ચડાવવાના કારીગર આ મહેમાન. અમારા ફૂમતાડજી જુઓ, ખાલી ફેરી પાણી ભરે.
કોન્ટેક્ટ છે મારા દીકરો પેલો આવું નહીં એનો કોન્ટેક્ટ.
કેવું પાણી લઈ જવાની ટેકનિક, જીવડા ના પડે એ માટે ઠેલી ભરી લઈ જાય. તો મિત્રો, આપણો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, જય babari.